નમસ્કાર હેડલાઇન ન્યૂઝમાં હું સમીર પંચોલી આપ સૌનું સ્વાગત કરું છું જોઈએ અત્યારના સમાચારો આજે યોજાનાર વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા વિમાન દુર્ઘટનાને લઈને મૌન શ્રદ્ધાંજલિ સાથે મુલતવી રાખવામાં આવી હતી સભાની શરૂઆત વંદે માતરમથી કરવામાં આવી હતી ત્યારબાદ સભા સેક્રેટરી શ્રી ચિંતન દેસાઈ દ્વારા દુર્ઘટનાને લઈને શોકદર્શક ઠરાવ વાંચવામાં આવ્યો હતો અને તમામ સભાસદો દ્વારા દુર્ઘટનામાં મૃત્યુ પામેલ આત્માઓની શાંતિ માટે બે મિનિટ મૌન પાડવામાં આવ્યું હતું મેયર પિંકીબેન સુનીએ દુખની લાગની વ્યક્ત કરતા આજની સભા મુલતવી રાખવાનું જાહેર કર્યું હતું હવે મુલતવી રહેલી સામાન્ય સભા ત્રેવીસ જૂનના રોજ મળશે વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે આજ રોજ સામાન્ય સભાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આપણે સૌ જાણીએ છીએ તેમ તારીખ બાર જૂન બે અને ગુરુવારના રોજ થયેલ વિમાન દુર્ઘટનાના સમયે ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ પૂર્વ ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સહિત બસો ઓગણત્રીસ મુસાફરો બાર ક્રુ સભ્યો સહિત બસો એકતાળીસ તથા આ વિમાન અમદાવાદના મેઘાણીનગરમાં આવેલ મેડિકલ કોલેજના હોસ્ટેલ પર પડતા મેડિકલ વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીઓ તથા અન્ય એમ કુલ આશરે બસો ચુમ્મોતેર લોકોના થયેલ દુઃખદ અવસાન બદલ તથા ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી અને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતાશ્રી બળવંતરાય મણવરનું તારીખ આઠમી જૂન બે હજાર પચીસના રવિવારના રોજ ત્યાંસી વર્ષની વય થયેલ દુઃખદ અવસાન બદલ આ સભા ભારે દુઃખ અને શોખની લાગણી અનુભવે છે સદગતોના માનમાં બે મિનિટ મૌન પાડી અને આ સભા આજ રોજ મુલતવી રાખવામાં આવી છે જે ત્રેવીસમી જૂન બે હજાર પચીસને સોમવારના રોજ સાંજના પાંચ કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે વિમાન દુર્ઘટનાની દુઃખદ ઘટના સામે સૌ એક લાગણી સાથે એકત્ર થયા છીએ મૃતકો પ્રત્યે શ્રદ્ધાંજલિ આપવા માટે આજે સભા મુલતવી રાખી છે